નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw YouTube ચેનલની અંદર.
તો જે મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો નવસારી અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે હા મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, જૂનાગઢ, અમરેલી, ભણોવ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વધશે વરસાદનું જોર વધશે અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં લો પ્રેશર સિસ્ટમ અને ઓફશોર ટ્રફ સક્રિય થયો છે. તો જે હા મિત્રો, વધુમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને તારીખ 30 જુલાઈ 2025 સુધી દરિયો ન ખેડવા ચેતવણી પણ આપવામાં આવી છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.